વડોદરાના કરજણ ફાયર વિભાગ દ્વારા સરકારના આદેશ મુજબ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા જૂની સિવિલ કોર્ટની રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં મોકડ્રીલ યોજાઈ, જેમાં કરજણ પોલીસ સ્ટેશન, કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફ સહિત હાજર રહ્યા. સતર્કતાના ભાગરૂપે બપોરે 4 વાગે સાયરન વગાડીને જાહેર જનતાને એલર્ટ કરવામાં આવી. સાંજે 7:30 વાગે ફરીથી બ્લેકઆઉટ અને સાયરન વગાડવામાં આવશે. સાંજે 8:30 વાગે ફરી સાયરન વગાડી પરિસ્થિતિ નોર્મલ થયાનું સાયરન વગાડવામાં આવશે.
જ્યારે કોઈ આકસ્મિક આપત્તિ આવી પડે ત્યારે જે આપણે બચાવ કાર્યવાહી કરતા હોઈએ છીએ, એ બચાવ કાર્યવાહીની આપણી પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સરકારશ્રીની સૂચના અનુસાર એક મોક ડ્રીલનું આયોજન આજે આપણે કર્યું હતું અને એ મોક ડ્રીલમાં આપણા ફાયર સ્ટાફ તથા અન્ય ઇમરજન્સી સ્ટાફે એક્ટિવનેસ રાખી અને સફળતાપૂર્વક એમની આખી જે ડ્રીલ પૂરી કરી છે. એ ડ્રીલમાં જે આમ જનતાએ જોયું છે તે મુજબ લોકોએ સાથ સહકાર પણ આપવાનો થાય અને જ્યારે ખરેખર ઇમરજન્સી આવી કોઈ હોય ત્યારે લોકો આ બાબતે જાણકાર રહે અને એવરનેસ કેળવે એ બાબતે આજે સરકારની સૂચના મુજબ આપણે એક મોકડ્રીલ કરી છે. સાંજે ફરી 7:30 આપણે બ્લેકઆઉટ માટે પણ સરકારની આજે એક સૂચના છે, જે મુજબ શક્ય એટલા તમામ નાગરિકો આ એવરનેસ સાથે એ આયોજનમાં જોડાય અને જ્યારે સાયરન વાગે ત્યારે બધા પોતાની ઘરની ટોર્ચ, લાઇટ, પડદા બધું ઇમરજન્સી જે આકસ્મિક ઇમરજન્સી હોય એ સિવાય એમ કોઈ એવા કિસ્સામાં હોય તો કોઈ અરાજકતા ઊભી ન થાય એ રીતે એમ આપણી રૂટીન લાઈફ સચવાય અને એમાં જાળવી અને આપણે એમને સાથ સહકાર આપી અને બ્લેકઆઉટમાં સૌ લોકો સાથ આપે એવી મારી નમ્ર અપીલ છે.
મનોજ દરજી, Divyang News, Vadodara.